સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran 4 swadhayaypothi ભાગ 2 એમાં પર્યાવરણ વિશેની સમજૂતી મેળવવાના છીએ. પાઠ નંબર જે 4 છે અમૃતાની વાર્તા, એ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. તો 1થી 3 વિડીયોની લિંક પણ નીચે આપેલી છે, એનો જોયા હોય તો એ ફટાફટ જોઈ લેજો, જેથી કરીને તમને એકમ કસોટીમાં પ્રશ્ન પૂછાય તો સરળતા રહે. શરૂઆત કરી દઈએ આપણે. નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1 છે કે તમારી શાળામાં જે વૃક્ષના થડ જાડા હોય તેવા વૃક્ષના નામ લખો. તો અમારી શાળામાં લીમડો, વડલો, પીપળો, પીપર વગેરે વૃક્ષના થડ જાડા હોય છે. જો હોય તો જ લખવાનું છે, ના હોય તો તમે ન લખો તો પણ ચાલશે. અત્યારે ગામડામાં સ્કૂલ નાની હોય છે એટલે થોડોક પ્રોબ્લેમ થાય છે, ગ્રાઉન્ડ ન હોય એટલે વૃક્ષો નાના નાના હોય, બધા ફૂલ છોડ હોય, વૃક્ષ તો મોટા હોતા નથી, પણ હોય તો લખવાનું, ન હોય તો તમે ના લખી શકો, અથવા એકાદું તો વૃક્ષ હોય જ તે, એટલે કંઈ કંઈ અગવડતા હોય નહીં. બીજો પ્રશ્ન આપણે જોઈ લઈએ કે તમારા ગામમાં કે જે વનસ્પતિના વધારે વૃક્ષો હોય તેવી વનસ્પતિના નામ મેળવીને લખો. તો ગામડું હોય એમાં તો લીમડો હોય, પીપળો હોય, વડલાનું વૃક્ષ હોય, આંબલી હોય, સપ્તપર્ણી, આ બધા વૃક્ષો હોય એ મોટા ભાગે વધારે હોય છે. ત્રીજો પ્રશ્ન, તમે વાવીને ઉછેર કરેલ હોય તેવા એકાદ વૃક્ષ કે છોડનું નામ. તમે જે વાવ્યું હોય અને તમે ઉછેરેલું મોટું કર્યું હોય એનું નામ લખવાનું છે. સ્કૂલનું હોય તો હાલે અને ઘરનું હોય તો પણ ચાલે. કે મેં મારી શાળામાં એક સરગવો અને એક મોગરાનો છોડ વાવેલ છે. આ રીતે તમે લખી શકો. બીજો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો પ્રાણીઓ માટે આરક્ષિત વિસ્તારને કયા નામથી ઓળખવામાં આવે છે? તો પ્રાણીઓ માટેના આરક્ષિત વિસ્તારને અભયારણ્ય નામથી ઓળખવામાં આવે છે. એટલે એક એરિયો નક્કી કરેલો હોય એટલા વિસ્તારમાં એ પ્રાણીઓ માટે સુરક્ષિત જગ્યા હોય એ ત્યાં રહી શકે. પછી તમારી નજીક આવેલા પ્રાણીઓ માટે કે આરક્ષિત વિસ્તારનું નામ જાણી લખો. કે અમારી નજીક હિંગોળગઢ, આપણે જોઈએ તો આજુબાજુમાં લાઠી તાલુકામાં તો હિંગોળગઢ આ બધુંથી નજીક થાય છે અને ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ગીર સોમનાથમાં જે છે એ નજીકમાં થાય છે. ત્રીજું છે, ગુજરાતમાં આવેલ રણ વિસ્તારનું નામ શું છે? તો ગુજરાતમાં જે આવેલું રણ છે એ કચ્છનું રણ છે. એમાં નાનું રણ અને મોટું રણ. નાનું રણ જે સફેદ રણ તરીકે ઓળખાય છે.
પછીનો પ્રશ્ન છે ચોથો, રણમાં થતી વનસ્પતિ અંગે માહિતી મેળવીને તેના બે ત્રણ નામ લખો. તો રણમાં જો થોર હોય, ખજૂરી હોય, આ બે વનસ્પતિનું આપણે સાંભળેલું છે, એટલે બે વનસ્પતિ આપણે લખી છે. તમારે વધારાની માહિતી મેળવવાની રહેશે. આગળનો પ્રશ્ન છે પાંચમો પ્રશ્ન છે, આપણા રાજ્યમાં પ્રાણીઓ જ્યાં ભય વિના રહી શકે તેવા ત્રણ વિસ્તારના નામ. ભય એટલે ડર વગર રહી શકે તેવા. તો જો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન જે ગીર સોમનાથમાં છે, વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન જે ભાવનગરમાં આવેલું છે, જેસોર રીંછ અભયારણ્ય જે બનાસકાંઠામાં છે અને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન જે નવસારીમાં આવેલું છે. કે આ ત્રણ વિસ્તાર આપણે લખ્યા, ચાર પણ ઘણા બધા છે વિસ્તાર ગુજરાતના, એ તમે લખી શકો. પછી નીચે આપેલા પ્રશ્ન 3, નીચે આપેલા ચિત્રો નીચે જુદા જુદા ચાર ફળ છે, તે પૈકી તે વૃક્ષ પર જે ફળ થતું હોય એના ઉપર આપણે વર્તુળ કરવાનું થાય છે. તો આપણે કરી દઈએ. જે પેલું કેળનું વૃક્ષ છે તો આમાં આપણે કેળા માથે ગોળ કરશું, પછી નાળિયેર છે તો અહીંયા, પછી પપૈયું છે અને પછી દાડમ છે. આ રીતે તમે કરી શકો. પ્રશ્ન 4 છે, તમે જોયા હોય તે પૈકી તમને ગમતા કોઈ પણ એક વૃક્ષનું ચિત્ર દોરો કે ચોંટાડો અને તેના વિશેની માહિતી જાણીને આપેલ જગ્યામાં નોંધ કરો. તો મેં આ લખ્યું છે તે વૃક્ષનું નામ, એટલે કે આપણે આંબાનું લખ્યું છે. આ વૃક્ષને કેવા રંગના ફૂલ આવે છે? તો લીલા રંગના ફૂલ આવે. પછી આ વૃક્ષના ફળ કયા નામથી ઓળખાય છે? તો કેરી. બીજો પ્રશ્ન, આ વૃક્ષને કેવા રંગના ફૂલ આવે છે? તો અહીંયા લીલા નહીં, સફેદ અથવા પીળા રંગના હોય છે. પછી તેના પાંદડા કયા મહિનામાં ખરી પડે? તો પાનખર ઋતુ હોય ને તેમાં. પછી આ વૃક્ષ પર કઈ ઋતુમાં ફળ આવે? તો ઉનાળામાં હોય. પછી આ વૃક્ષના ફળોનો સ્વાદ કેવો હોય છે? તો કાચી કેરી હોય તો ખાટો હોય અને ગળી જ્યારે પાકી જાય છે તો મીઠો સ્વાદ હોય છે, ગળ્યો. પછી આ વૃક્ષનું થડ તમારી બાથ કરતાં મોટું છે કે નાનું? તો કે મોટું હોય. પછી આ વૃક્ષના પાંદડાનો આકાર અણીવાળો, ચપટો કે ગોળ પૈકી કયો હોય? તો લંબગોળ હોય છે. આગળ વધીએ કે નીચેના શક્યતાઓ પર તમારા મુક્ત વિચારો રજૂ કરવાના છે. પ્રશ્ન 5 છે, એમાં પેલો પ્રશ્ન જોઈ લઈએ આપણે કે પૃથ્વી પર એક પણ વૃક્ષ ન હોય તો?
તો વરસાદ નહીવત પડે તો મનુષ્યને ખોરાક પ્રાપ્ત થતો નથી. વૃક્ષ ન હોય એટલે વરસાદનું પણ ઓછું આવવાનું થાય, એટલે વરસાદ ઓછો પડે તો મનુષ્યને ખોરાક પ્રાપ્ત થતો નથી. આપણે ઘઉં, અનાજ જે આપણું થાય છે એ થતું નથી. પછી વનસ્પતિ જો આપણે ખોરાક ન હોય તો પૃથ્વી પરની કે ઝાડ ન હોય તો એ પૃથ્વી પરની જે હવા છે એમાં ભેજ રહેતો નથી અને ગરમીનું પ્રમાણ ખૂબ વધે છે. આપણે જોઈએ છીએ દિવસે દિવસે દર ઉનાળે કેટલું વધતું જાય છે. જે વનસ્પતિમાંથી આપણને જરૂરી લાકડું મળવાનું હોય અને ઔષધિ આપણે ત્યાંથી પ્રાપ્ત કરવાના હોય એ વસ્તુ આપણને મળતી નથી. પછી વૃક્ષ આપણને ઓક્સિજન પૂરું પાડે છે કે જો વૃક્ષ ન હોય તો ઓક્સિજન જ ન મળે, તેથી ઘણી બધી મુશ્કેલીનો સામનો પડે. ઓક્સિજન માથે તો આપણે જીવતા હોઈએ છીએ મોસ્ટ ઓફ, એનો હોય તો પણ સામનો થાય. પછી તથા માનવ જીવન ખોરવાય જાય આખું. વૃક્ષો આપણા મિત્રો છે, તેનાથી ઘણા ફાયદા થાય છે, માટે વૃક્ષ ન હોય તો પૃથ્વી વેરાન બની શકે. પૃથ્વી પર એક પણ પ્રાણી ન હોય તો એના વિશે આપણે જોઈ લઈએ કે જો પ્રાણી ન હોય તો પ્રાણીજન્ય વસ્તુ જે છે કે દૂધ, છાશ, માખણ બધું પ્રાણીમાંથી થાય. ઈંડા છે, માંસ છે વગેરે વસ્તુ છે ને આપણને મળે નહીં. કે જે પ્રાણીનો ઉપયોગ કે ભાર વહનમાં આપણે ઘોડાગાડી છે, ઊંટ ગાડી છે, બળદ છે, આપણા ગધેડું છે, આ બધા પ્રાણીઓ જે છે ભાર વહન અને મુસાફરી માટેના છે, તેનો આપણને લાભ ન મળે. અને પ્રાણીઓના જે વાળ હોય છે, ઘેટાનું ઊન હોય છે, એમાંથી આપણે કપડાં જે બનાવીએ છીએ, ગરમ કપડાં, કે જે ન મળવાથી મનુષ્યને ઠંડી સામે રક્ષણ આપણે મળી શકીએ નહીં અને ગરમ પોશાક જે હોય એ આપણને મળે નહીં. પ્રાણીઓ મનુષ્ય સાથે જોડાયેલા છે. પ્રાણીઓ મનુષ્યને ઘણી બધી રીતે ઉપયોગી છે અને વસ્તુ ઘણી બધી પૂરી પાડે છે કે જેનો લાભ મનુષ્યને મળતો નથી અને આહાર શ્રેણી પણ ખોરવાઈ જાય છે. આ રીતનો આપણો સરસ મજાનો ધોરણ 4નો પર્યાવરણનો ચોથો પાઠ અમૃતાની વાર્તા, એનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન આપણે જોયું. વિડીયો હવે અહીં પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા જે નવા વિડીયો આવે છે એ સૌથી પહેલાં તમને મળે. તો હવે મળીશું આપણે પાઠ નંબર 5માં. તો મળીએ નવા વિડીયોમાં.